વિશ્વ યોગ દિવસ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને ભવ્ય યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું હતું. સાબરમતી રિવરફ્રન્ટ સ્થિત ઇવેન્ટ સેન્ટર ખાતે આયોજિત આ વિશિષ્ટ યોગ શિબિરમાં આશરે દસ હજારથી વધુ યોગ પ્રેમીઓ યોગાભ્યાસ કર્યો હતો. મુખ્યમંત્રીએ કાર્યક્રમમાં સહભાગી થયેલા યોગ પ્રેમીઓને યોગના પ્રાચીન જ્ઞાનને નવી પેઢી સુધી પહોંચાડવાનો સંદેશ આપ્યો હતો. આ અવસરે અમદાવાદ મેયર પ્રતિભાબેન જૈન, ડેપ્યુટી મેયર જતીન પટેલ સહિત ધારાસભ્યો અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ ઉપસ્થિત રહી યોગ કર્યા હતા.
ગુજરાતમાં ત્રણસો પાંસઠ દિવસ યોગ થાય એના માટે ગુજરાત રાજ્ય સરકારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું ગઠન કર્યું છે અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ અત્યારે વિધાનસભામાં ઘોષણા કરી છે કે બે હજાર પચીસનું વર્ષ સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતનું અભિયાન અમે ગુજરાતભરમાં ચલાવીશું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી આજે જે કાર્યક્રમ અમદાવાદમાં થયો, આવા કાર્યક્રમો ગુજરાતના સમસ્ત જિલ્લામાં થાય છે. આજના કાર્યક્રમ માનનીય મુખ્યમંત્રીશ્રી પોતે ઉપસ્થિત થયા છે. માનનીય મુખ્યમંત્રીજી રોજ નિયમિત યોગ કરે છે. યોગને પ્રમોટ કરવા માટે, યોગનો માહોલ બનાવવા માટે એકવીસ જૂન આવે છે અને દરેક વ્યક્તિ યોગ સાથે જોડાય એટલે માનનીય મુખ્યમંત્રીશ્રી પોતે ઉપસ્થિત રહ્યા. એ સંપૂર્ણ સમય રહીને એમને યોગ કર્યું છે.